બાપેસરા મોહલ્લા સિપાઈ જમાતના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો.
Technology is something we use every day. It is in our mobile phone, TVs and computers. Technology helps us to do things faster and easier. AI is a part of technology. It means teaching machine to think like humans. For example, when you watch videos on YouTube, AI suggests more videos you might like.
Bapesara Mohalla સિપાઈ જમાતના ધોરણ 6 થી કોલેજ કક્ષા સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઇનામો આપી સન્માનિત કરાયા હતા.
ભોગ નહીં ને એમાં તમને 100% જોબ તમને મળી જ જશે. લોકલ અહીંયા તમે નર્સિંગ પાસ કરો તો મિનિમમ 40,000 રૂપિયા સુધીનો પગાર અત્યારે તમને મળે. તો બીજો કોઈ કોર્સ કરવા કરતા આમાં બધા ડેવલપ થાવ, એવું મારું સૂચન બધાને નાતના લોકોને.
પઠાણ અબ્દુલ રહેમાન, પઠાણ અબ્દુલ રહેમાન ફૈસલ ખાન છે? હાલે.
એ એના વાલીને ખ્યાલ છે, કારણ કે
કાર્યક્રમ વેળા બાપેસરા મોહલ્લા સિપાઈ જમાતના ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી સભ્યો અને જમાતના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
બાપેસરા મોહલ્લા સિપાઈ જમાત દ્વારા એક ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેઓની અંદર ધોરણ 6થી લઈને કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અને આ કાર્યક્રમની અંદર બાપેસરા મોહલ્લા સિપાઈ જમાતના વડીલો, જેઓ કે વકીલ છે, વકીલશ્રીઓ છે, ડૉક્ટરશ્રીઓ છે, એન્જિનિયરશ્રીઓ છે, શિક્ષકશ્રીઓ છે, પોલીસશ્રીઓ છે, આ બધાય લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને છોકરાઓને, વિદ્યાર્થીઓને એવા માર્ગદર્શન આપ્યા હતા કે આવનારા સમયમાં આપણી બાપેસરા સિપાઈ જમાતનું નામ રોશન કરે.